મારા દ્વારિકાના નાથ તને ખમ્મા રે ખમ્મા, મારા રાજા ધીરાજ તને ખમ્મા રે.
છ વર્ષની ઢીંગલી dwarka જાય છે, પણ કોઈ ગાડીમાં, વાહનમાં કે એ રીતે નહીં. કઈ રીતે? તો કે અમદાવાદથી કન્ટિન્યુઅસલી દંડવત પ્રણામ કરતા કરતા એ dwarkadhishના દર્શન કરશે અને આઠમે એ dwarka પહોંચશે. બેટા, તારું નામ શું છે?
એન્જલ.
એન્જલ. તારી ઉંમર શું છે?
છ વર્ષ.
તું થાકી નથી ગઈ આ રીતે તું જાય છે તો?
નહીં થાકી.
નહીં થાકી? આજે પદયાત્રામાં નીકળી છે, એને કેટલા દિવસ થયા?
એક મહિનો ને ચાર દિવસ.
આજે પાંચમો દિવસ છે અને એને મને એવું કીધું કે મારે પપ્પા દંડવત કરીને જ મારે dwarkadhishને મળવા જવું છે, મારા krishnaને, કે હું પણ કાનો છું અને એ કાનાને મારે મળવા જવું છે.
તમે ત્યાંથી અહીંયા પહોંચ્યા તો રસ્તામાં લોકોનો કેવો સહયોગ?
સહયોગ મળ્યો છે બધાનો. અમુક જગ્યાએ તકલીફ પડી છે પર એક્સેપ્ટ કરી છે અમે.
આ ઢીંગલી છે એ અમદાવાદથી રાજકોટ સુધી પહોંચી છે, પણ હવે રાજકોટથી dwarka સુધી એને રસ્તામાં ક્યાંય તકલીફ ના પડે તો આ વિડીયો લોકોને એટલો શેર.